નમસ્કાર. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેર વર્ષ જ્યારે પૂરા થઈ રહ્યા છે, ત્યારે સમગ્ર દેશની અંદર સેવાના કાર્યક્રમો થઈ રહ્યા છે. ત્યારે ગુજરાતની અંદર ગઈકાલે જ ત્રણસો ને ત્રીસ જગ્યાએ અને લગભગ એક લાખ એંસી હજાર કર્મચારીઓએ રજિસ્ટ્રેશન કરાવીને Guinness Book of World Record કરીને એકાણું હજાર બોટલો આ નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસે અર્પિત કરી છે. આજે એકસો પંચાણું વિધાનસભાને સમગ્ર દેશની અંદર, સમગ્ર રાજ્યની અંદર સેવાના કાર્યક્રમ થઈ રહ્યા છે. ત્યારે ઓલપાડની અંદર પણ આપણે આરોગ્ય ચેકઅપ કેમ્પ સાથે સાથે કુપોષણ કુપોષણ યુક્ત બાળકો માટેનો પણ આજે કાર્યક્રમ થઈ રહ્યો છે. સાથે સાથે આજે પાપા પગલી જે છોકરા, નાના ભૂલકાઓ માટેનો સમગ્ર સુરત જિલ્લાનો કાર્યક્રમ ઓલપાડમાં થઈ રહ્યો છે. તમામ જગ્યાએ સફાઈથી માંડીને સ્વચ્છ ભારતની અભિયાનની અંદર તમામ ગામોની અંદર સફાઈ કરવાનો નિર્ણય કર્યો છે.